તો આખરે હવે અમે ghoba Nurapir દાદાના આશ્રમે પહોંચી ગયા છીએ અને હવે અમે જાશું દાદાના દર્શને અને અહીંયા અમારે રાત રોકાવાનું પણ થશે. મિત્રો, અમે સાગપુરથી ghoba જે વાહનમાં આવ્યા હતા, જે ગાડીમાં, તે આ જગદીશભાઈની ગાડી હતી. તો તેમ અને ત્યાં કોઈ આ સમયે ચાલુ દિવસે કોઈ વાહન કે એમ કોઈ મળતું ન હતું, પણ અમારે કઈ ને કઈ રીતે કોન્ટેક્ટ થતાં જગદીશભાઈનો અમારે સહારો થઈ ગયો અને વાહન મળી ગયું અને વ્યવસ્થિત અમે દાદાના આશ્રમે વહી આવ્યા. તો મિત્રો, તમે પણ સાગપુર ખોડિયારમાંના આડા દિવસે આવો મંદિરે દર્શન કરવા અને તમારે ghoba આવવાનું થાય તો જગદીશભાઈનો મોબાઈલ નંબર હું તમને વિડીયોમાં આપી દઈશ. તો જગદીશભાઈ, તમારું શું કહેવું છે? બરાબર, એટલે તમારો મોબાઈલ નંબર બોલી દો આમાં વિડીયોમાં.
6353895105.
બરોબર, તો વિડીયોમાં
આમાં ફોન કરવાનો જેને ભાડે ગાડી મંગાવી હોય.
તો તમે વિડીયોમાં બનેલા રહેજો. તો અમે ghoba રૂમ રાખી લીધી હતી અને રાખી લીધી એટલે કે અહીંયા યાત્રિકો આડા દિવસે અમે આવ્યા દર્શન એટલે બહુ જ ઓછા યાત્રિકો, એમ જ સમજી લો કે માત્ર અમે જ છીએ ghoba આશ્રમમાં અને ગુરુદેવ. અને તો રૂમ બધી ખાલી જ હોય અને એક મોટો હોલ પણ છે. તો અમે અહીંયા આ રૂમમાં રહ્યા હતા. અને તો મિત્રો, અમે સરસ મજાના ghoba Nurapir આશ્રમ દાદાના આશ્રમે જમવા બેસી ગયા છીએ અને સરસ મજાનું દાદાનું જમવાનું ભોજન છે. તમને સવાર સાંજ સરસ મજાનું એકદમ દેશી અને ભાવતું ભોજન અહીંયા જમવા મળે છે. તો તમને બતાવી દઉં શું શું છે જમવામાં.
તો અમે દાદાના સરસ મજાના દર્શન કર્યા, ગુરુદેવને મળ્યા, અમારા બાપુને, અને હવે અમે રજા લઈએ છીએ બાપુને સીતારામ કહીને.
બસ, જય રાખે પીર દાદા. બસ, જય નુરા પીર.
Jay Nurapirdada. મિત્રો, હવે અમે ghoba નુરાપીર દાદાના આશ્રમથી દર્શન કરીને નીકળી ગયા છીએ અને ત્યાંથી અમને મોબાઈલ નંબર ત્યાં લખેલા જ છે કે તમારે વાહન ત્યાંથી તમારે જ્યાં જવું હોય તો મોબાઈલ નંબર તમારે લખેલા છે ત્યાં. તો અમે ત્યાંથી ફોન કરીને વાહન મગાવી લીધું હતું અને હવે અમે દાદાના દર્શન કરીને બગદાણા તરફ જઈ રહ્યા છીએ. અને બગદાણા જતા પહેલાં અમે ઠવી ગામમાં ભોળાનાથનું મંદિર છે મહાદેવનું, ત્યાં દર્શન કરતા જઈશું. તો વિડીયોમાં બનેલા રહેજો.
થોડુંક લાગે અહીંથી જરાક.
ચાલો, જેમ કે મિત્રો મેં વાત કરી હતી તમને કે અમે ઘોબાથી બગદાણા જતા પહેલા થવી ગામમાં એક ભોળાનાથનું મંદિર છે, મહાદેવનું, ખૂબ જ પુરાતન અને જૂનું મંદિર છે. તો ત્યાં અમે દર્શન કરતા જાશું. જેમ કે ત્યાં દર્શન કરવાનું મેન કારણ એ હતું કે આ જે ઘાસકટ કેવિન જે છે મારો ફ્રેન્ડ, તે ઘાસકટા છે, તો એ લોકોને ઘાસકટા પરિવારના ઈષ્ટદેવનું મંદિર છે ભોળાનાથનું, ખૂબ જ પુરાતન અને જૂનું છે. અને જેમ કે આ મંદિરનો કંઈક ઇતિહાસ પણ કંઈક એવો છે કે મંદિરનું કઈ રીતે નિર્માણ થયું, કે મંદિર કઈ રીતે ભોળાનાથનું અહીંયા સ્થાપન થયું, કઈ રીતે જાણવા બધાને મળ્યું, તો એ આપણે કેવિનને પૂછી લઈએ.
મને ખબર છે ત્યાં સુધી આ ભોળાનાથનું મંદિર છે. અહીંયા એક દાદા અમારા ઘાસકટા પરિવાર કુટુંબમાંથી આવે, એણે સપનામાં આ વસ્તુ દેખાઈ હતી અને અહીંયા આવીને ખોદકામ કર્યું અને ત્યાર પછી અહીંયા મંદિરનું અમે નિર્માણ કર્યું. અને આ ઘાસકટા પરિવારના ઈષ્ટદેવ તરીકે આ દડલેશ્વર દાદા અત્યારે અમારી સેવા કરી રહ્યા છે અને અમે જે કંઈ માનતા રાખીએ એ પૂરી થાય છે.
ઘાસકટા પરિવારના ઈષ્ટદેવ કહેવાય છે આ મહાદેવ. અને આ મંદિરનું નામ છે દડલેશ્વર મહાદેવ છે. અને તેની આજુબાજુમાં હોતે ને એકદમ જંગલ જેવું છે, એટલે આમ
આ મંદિર જંગલ વિસ્તારમાં આવે છે અને આજુબાજુ નદી ને પહાડો દેખાય છે. એની વચ્ચે આ મંદિર છે એ ભેખડ ઉપર તે અત્યારે સ્થાપિત છે.
ખૂબ જ આમ નેચરલ ટાઈપ આમ છે, પ્રકૃતિનું આમ સૌંદર્ય તમે જોવો કે આ ટાઈમમાં આમ વરસાદ કે એવું આવ્યું હોય ને તો આમ બહુ મજા આવી જાય એવી જગ્યા છે. તો તમે પણ દર્શન કરવા આવજો અને વિડીયોમાં બનેલા રહેજો અને જૂના અવશેષો પણ તમને બતાવી દઈશ.
અહીંયા વીડિયો ઉતારીએ, સારું છે વાતાવરણ.
તો મિત્રો અહીંયા જે દાદા જે છે તે અહીંયા 24 કલાક અહીંયા જ રહે છે અને અહીંયા મંદિરના આજુબાજુમાં કોઈ નથી અને પૂજારી પણ સેવા પૂજા આવીને કરી જાય છે અને મંદિરનું અહીંયા દાદા ધ્યાન રાખે છે અને એ અહીંયા મંદિરમાં એકલા જ છે અને અહીંયા મંદિરનું જે કાંઈ પણ હોય દેખભાળ રાખવાની તે અહીંયા દાદા રાખે છે. તો આપણે દાદાને મંદિરના થોડાક આપણે ઇતિહાસ વિશે કંઈક આપણને ન ખબર હોય, કેવીને ન ખબર હોય એવી કંઈક આપણે દાદાને વાત પૂછીએ. તો દાદા, આપણે આ મંદિર છે તે કેટલા વર્ષ જૂનું છે?
એ જૂનું તો બહુ 300 વર્ષ પહેલાંનું હોય છે, પણ મંદિર કર્યું એના 30-40 વર્ષ થયા છે.
અને આજે તમે અહીં રહેવાનું કારવાનું તમારું અહીંયા જ છે બધું એમ ને?
આ 24 કલાક અહીંયા ભાત શિરામણ ઘીરે છે આવી જાય.
એવું છે.
આ બાપુના ભત્રીજા છે,
હા, આ ભાઈ બાપુના પૂજારીના ભત્રીજા છે.
બે પૂંજારીના ભત્રીજા છે, એનો વારો કાકાનો,
એવું છે. તમારું ખાવા પીવાનું બધું આવી જાય ત્યાંથી અહીંયા, હોવાનું કારણ બધું અહીંયા.
એ બધું ઘેરેથી આવી જાય. બધું અહીંયા 24 કલાક જઈ રેતી ઢગલા પાસે હોવાનું. વરસાદ હોય તો અંદર વયા
આડા દિવસે કોઈ આવે કે દર્શન કરવા?
આવે, દર્શન આવે તો વયા જાય દર્શન કરી.
અચ્છા, એવું. દિવાળી ટાઈમે ને એમ બધા
એ દિવાળી ટાઈમમાં પછી બધા આવે ને સુરત થઈને બધે.
ઘાસ કટા પરિવારના ને એમ આવતા હશે ને વધારે?
હા, રાત કટે એ જ આવે ને.
હા,
તમારે
અમારે હું છું વરિયા ને આ ભાઈ ઘાસ કટા છે. અમે દેવ દર્શન આવ્યા હતા, તે કે આપણે ઈષ્ટદેવ ને મહાદેવને દર્શન કરી આવે.
એટલે હા, એ તો બરાબર સમજાઈ ગયું. હા, એ તો પેલા આપણે માનીએ ને એથી આપણે ઉજળા ઈષ્ટ દેવ.
હા હા. તો મિત્રો, અને તમને આપણે મહાદેવના દર્શન કરી લીધા, અહીંયા આપણા દાદાને પણ મળી લીધા. તો હવે આપણે આગળ વધીશું, તો વિડીયોમાં તમે બનેલા રહેજો.